નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. કેશોદના ચાર ચોકથી માંગરોળ રોડ ઉપર સંપૂર્ણ બંધ કરી દેવામાં આવતા રાહદારીઓ પર પરેશાન. શહેર કોંગ્રેસ દ્વારા વાહન ચાલકો અટવાઈ જતા હોય જુદી જુદી જગ્યાએ સાઇનબોર્ડ લગાડવા કરી માંગણી. કેશોદના ચાર ચોક વિસ્તારમાં રેલવે અંડરબ્રિજનું કામ ચાલુ હોય માંગરોળ રોડ તરફ પતરા મારીને રસ્તો સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવેલ છે. ત્યારે આ વિસ્તારમાં આવેલી રાષ્ટ્રીયકૃત બેંક, શ્રી રામ મંદિર, નગરપાલિકા સંચાલિત લાઇબ્રેરી, જ્યાં સિનિયર સિટીઝન, નિવૃત્ત લોકોને તેમજ સરકારી યોજના હેઠળ પેન્શન મેળવતા વૃદ્ધોને આવવા જવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી. તદુપરાંત બેંકમાં આવતા ખાતા ધારકોને વાહનો રાખવામાં પણ સમસ્યા ઊભી થવાની સંભાવના છે, કારણ કે લગાવેલા પતરા નજીક નાળિયેરની રેકડીવાળાએ કબજો જમાવ્યો છે. ત્યારે વાહનો પાર્ક કરવામાં અને વળાંક વાળવામાં પારાવાર હાલાકી શરૂઆત સર્જાય છે. કેશોદ નગરપાલિકા દ્વારા હાથ ખંખેરી લીધા છે, ત્યારે ખરેખર તમામ રોડ રસ્તાઓ સંભાળ્યા બાદ વૈકલ્પિક વ્યવસ્થા કામ રાખનાર એજન્સી પાસે કામ કરાવવાની જવાબદારી સ્થાનિક નગરપાલિકાની થાય છે. આવી કપરી પરિસ્થિતિમાં સત્તાધારી પક્ષના હોદ્દેદારો ડંફાસો મારી શહેરીજનોને કિસ્મતના ભરોસે છોડી દીધા છે. અંડરબ્રિજનું કામ રાખનાર એજન્સીઓ દ્વારા રસ્તાઓ બંધ કર્યા બાદ હજુ સુધી
મારું નામ રમેશભાઈ ભોપાડા, કેશોદ શહેર ઉપપ્રમુખ. જે અત્યારે અંડરબ્રિજનું જે કામ ચાલુ છે, એના જે રોડ અત્યારે બ્લોક કર્યા છે, તો એનું મારું કહેવાનું છે કે માંગરોળ રોડ ઉપરથી જે આવે વાહન, એને અત્યારે જવા માટેના જે મોટા બોર્ડ મારવાના હોય, વન વે, એ મારવાના છે. અને બીજો વેરાવળ બાજુથી આવે એ લોકો પણ એટલા હેરાન થાય છે. કેશોદની જનતા એટલી બધી અટાણે હેરાન છે કે એને શાકભાજી લેવા જવું હોય અથવા પેટ્રોલ 400 કે આવવું હોય તો એને ખબર નથી કે રોડ બંધ થયો. તો મારી એવી નમ્ર અપીલ છે આ કોન્ટ્રાક્ટરને કે તાત્કાલિકમાં તાત્કાલિક આ બોર્ડ મારી દે અને આજની પબ્લિક છે કેશોદની હેરાન ન થાય એવી મારી નમ્ર અપીલ. નામ રમેશભાઈ ભોપાડા, કેશોદ શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. મારું કહેવાનું એ છે કેશોદની જનતા માટે કે જે અંડરબ્રિજનું કામ ચાલુ છે, એને અમને કોઈ હતી ઓલું કોઈ નથી, પણ મારું કહેવાનું એ છે કે જે માંગરોળથી આવે એ, પછી વેરાવળથી આવે એ, એને ડાયવર્ઝન જે માટે બોર્ડ મારવાના છે તે બોર્ડ મારી દે. હું કોન્ટ્રાક્ટરને નમ્ર અપીલ કરું છું કે જે માણસો અત્યારે એટલા હેરાન છે કે માંગરોળથી આવે તો એનું અત્યારે કામ જે કલેક્ટરે જે આવેદન આપ્યું હતું કે આટલા આ તારીખથી આ તારીખે આ રોડ બંધ થશે, એનો અમને કોઈ વાંધો, પણ અત્યારે જે વેરાવળથી આવે એ, માંગરોળ બાજુથી આવે એને ડાયવર્ઝન અથવા એના મોટા હેડિંગ મારી દે કે અહીંથી આ રસ્તો જાય, પછી ભારત મિલ ભાઈ આંબાવાડી બાજુ જાય એ બાજુ મોટા મોટા હેડિંગ મારી દે એટલે પબ્લિક છે એ હેરાન ન થાય, મોટા ફોર વ્હીલર આવે છે એ હેરાન ન થાય અને આમ પબ્લિક હેરાન ન થાય, એવી મારી નમ્ર અપીલ.
નાનાભાઈ દેવાભાઈ જાડેજા, કેશોદમાં રહું છું. આ બે બાજુ અત્યારે બંધ કરેલું છે, કોઈ જાતના બોર્ડ માર્યા નથી, કોઈ જાતનું ડાયવર્ઝન કાઢ્યું નથી. અહીંયા અમે ગાડી રાખીએ છીએ તો અમને બહુ મુસીબતી થાય છે. અજાણ્યા માણસો આવે છે એ પણ બહુ હેરાન થાય છે, વાહનોવાળા ભટકાય છે અને અહીંયા બહુ ટ્રાફિક જામ થાય છે. તો પેલા ડાયવર્ઝનનો આપણે પ્રશ્ન કરવો જોઈએ. ડાયવર્ઝન કોઈ જાતનું ક્યાંય કાઢ્યું નથી. અત્યારે બહુ માણસો હેરાન થાય છે અને માંગરોળવાળો રસ્તો આપણે બંધ કરેલો છે અને ચાર ચોકાઈ આપણે બંધ કરેલ છે. અત્યારે બહુ માણસો હેરાન પરેશાન થાય છે.
આપની શું માગણી છે?
કેશોદના અંદર અમારી માગણી છે કે આપણે ડાયવર્ઝન ગમે ત્યાં વ્યવસ્થિત કાઢે, કોઈ પણ માણસો હેરાન ના થાય એવી નમ્ર વિનંતી.
આપની શું માગણી છે?
બહુ હેરાન થાય છે, એક્સિડન્ટો થાય છે, ભટકાય છે વાહનો, બધુંય થાય છે. અજાણ્યા માણસો આવે છે, બિચારા પૂછી પૂછીને જાય છે. ફાટકમાં એંગલો મારી દીધા, કોઈ ગાડીઓ નીકળતી નથી, તો અમે જઈએ ક્યાં? અત્યારે ફરવા જઈએ તો 12 કિલોમીટર અમારું ગામ થાય છે.